રામ ભાઈમ દાય ને કેમ છો બધાય મજામાં છો તો આજ ના બયોક માં આપણે ફટાફટ ઉઠે ને હવે ગાવ નથી બાયસ ને પાછી જવાનો નથી શું હોય તો ફટાફટ બસ કરી નાખી ચયો એ ફ્યુ મોમેન્ટસ લેટર તો બાય બસ કરી નાખ્યો હવે બે જાવે નાસ્તો કરવો તો ફટાફટ બસ નાસ્તો કરે ચયો નાસ્તા માં ચા વાટકો ભઈન અને યોટી તો ફટાફટ કરી નાખી ચયો

तो तो नास्तो तो कही ना मैं आई जा भेसू भाई आटो मारवा तो तुमने देखाई दो आप बक बग कहे तो आप इन्हें जाबर ठोक सो आ बक बक तो आप वीडियो वीडियो शूटिंग बदे आया कही है आने एडिट आया कही है तो इसको आज का मैं हूं तो हूं तो एडिट करू हूं અમે આવી ગયા ભેશો માં આટો મારવા તો તમે જોઈ શકો છો કેટલી બધી ભેશો છે તો સાઈ ભાઈ જો ભેશ પાય આટા છે તો એટલી બધી ભેશો છે તો આપણે એક જણને સાવા જાવ પડે છે તો અત્યારે તો હું સોયો જાવ નો શું નાસ્તો બાસ્તો કરી કઈ ન કો હે તો હવે જવાનો નો આપણે સોયો જાવ ઈ પે હું તમને કપા માટો માવા જાવ તો થયો કપા માટો માવા હાલો ગાઈસ

અબ પાએ બીવાજ ને જો હોય તો અને આ હે મારો સોયો તો આ સાય ભાઈ સોળવા મંડ્યા હે દા ધાઈ ધાઈ સોળવા મંડ્યા હે તો સોર થશે તો જોવે છે ઘુણ્યો બુણ્યો ન ખાઈ ગયો ને તેમ પછી જોવા મંડ્યા હે તો સોયવા મંડ્યા હે ફટાફટ ફટાફટ તો સોય હે તો આ ભાઈ આ જો સોયો હાથ માં આ ભાઈ સોળવા મંડ્યા છે જોઈ શકો છો તમે તો આખા અમે વાયનો નો કપા તો જોઈ શકો છો ચો કપા થયો અને આ હે બધે કપા જય હિન્દ જય ભાઈ નવા વિડીયોમાં તબ તો બાય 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 નવા વિડીયો